તો કેમ છો બધા મિત્રો? બધા મજામાં જ હશો? સૌને બધા મજામાં તો વાંધો નહીં. વાળ વધી ગયા છે, કપાવા જોઈશે એવું લાગે છે મને. પછી મને મન થયું ચા પીવાનું, હું તો ચા પીવા બેસી ગયો. જો ચા નીકળે છે ને ધુવાડા, તમારે પીવું હોય તો આવી જાઓ. પછી શેટી ઉપર બેસીને મને પાપડ ખાવાનું મન થયું તો મેં પાપડ ખાધો. પછી પાપડ ખાઈને હું સોસાયટીમાં આંટો મારવા આવ્યો કે આપણે સોસાયટીમાં કોઈ કૂતરા ગરી નથી ગયા, કૂતરા ભૂંજરા તો ગરી નથી ગયા, આજુબાજુ જોઈ લીધું. પછી મને એમ થયું કે હવે કોઈ છે નહીં આવ્યા, તો પછી મારે ગામમાં જવાનું મન થયું. તો ભૂંગળા ટપીને હું ગામમાં જવા લાગ્યો. બહાર આવીને જોયું, અહીંયા તો બહુ અંધારું છે, કેમ જવું, બીક લાગે ભાઈ. પછી વાતો કરતાં કરતાં દુકાને પહોંચી ગયો. દુકાનવાળાને કીધું ભાગ દે ભાઈ, ભાગ ખાવો છે મને તો ભાઈ, ભાગ ખાવાનું મન થયું. પછી મેં આને કીધું કે જાઓ બધે ભાગ લઈ આય. પછી દુકાનવાળો ભાઈ ભાગ લેવા ગયો. દુકાનમાં તો ઘણી બધી વસ્તુ છે, તમે ક્યારેક આ બાજુ આવો તો આ દુકાને જરૂર પધારજો. પછી હું ભાગ લઈને થયો હાલતો, ડબ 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 ડબ. તો ફાઇનલી ગાઈસ આપણે પહોંચી ગયા ઘરે. તો ઘરે હવે આપણે ભાગ ખાવાનું છે શેટી ઉપર બેઠા બેઠા. તો શેટી ઉપર બેઠા બેઠા ભાગ તોડવા માંડ્યો. ભાગ તોડીને મેં તો સાખ્યો તો મને તો ભાગ તોડીને હું ખાવા માંડ્યો. હમ બાકી એક નંબર છે હું. તો ભાઈ આપણો બ્લોગ અહીંયા પૂરો થાય છે. તો આપણે સુવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે સૂઈ જઈએ, કાલ સવારે.